ઝઘડિયાના ચોવીસ વર્ષીય યુવકનો કુંવરપરા ગામની સીમમાં અવ્યવહારુ જગ્યાએથી મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે નવી નગરીમાં રહેતા એક ચોવીસ વર્ષીય યુવકનો આજરોજ કુંવરપરા ગામની સીમમાંથી મૃતદેહ મળ્યો હતો. આ અંગે મળતી વિગતો મુજબ ઝઘડિયા નવી નગરી ખાતે રહેતો અનિલભાઈ નટવરભાઈ વસાવા નામનો ચોવીસ વર્ષીય યુવક ઝઘડિયા જીઆઈડીસીની એક કંપનીમાં કોન્ટ્રાક્ટ બેઝ પર નોકરી કરતો હતો. તારીખ સાતમીના રોજ યુવકના પિતા નટવરભાઈ ભીખાભાઈ વસાવા સવારના ઝઘડિયા ત્રણ રસ્તા ઉપર મજૂરી કામે ગયા હતા. તેમના પુત્ર અનિલે હાલ પીએફ ઉપાડવા કંપનીમાંથી રજા લીધેલ હોય તે ઘરે હતો. ત્યારબાદ સાંજના સાતેક વાગ્યે નટવરભાઈ ઘરે આવ્યા હતા. તે સમયે અનિલ ઘરે હાજર ન હોય નટવરભાઈએ પૂછતા તેમની પત્નીએ જણાવેલ કે અનિલ સાંજના છ વાગ્યે શાકભાજી લેવા ગયો હતો, પરંતુ ત્યારબાદ મોડી રાત સુધી અનિલ ઘરે પાછો ફર્યો ન હતો. તેથી પરિવારજનોએ તેની શોધ કરવા છતાં કોઈ ભાળ મળી ન હતી. દરમિયાન ઝઘડિયા ખાતે રહેતી એક મહિલાએ તારીખ આઠમીના રોજ અનિલને સાંજના સાડા પાંચ વાગ્યાના અરસામાં ઝઘડિયા બજારમાં જોયો હોવાની જાણ થઈ હતી. જોકે ત્યારબાદ અનિલની કોઈ ખબર મળી ન હતી. દરમિયાન આજરોજ તારીખ દસમીની રોજ તેમના મોટરસાયકલ કુંવરપરા ગામની સીમમાં પડેલ હોવાની ખબર મળતા સ્થળ ઉપર જઈને તપાસ કરતા ઝાડી ઝાખરમાં અવાવરું જગ્યાએથી બે દિવસે અગાઉ ગુમ થયેલ યુવક અનિલનો મૃતદેહ મળી આવ્યો હતો. આ સંદર્ભે ઝઘડિયા પોલીસને જાણ કરાતા પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો લીધો હતો અને મૃતદેહને પીએમ માટે ઝઘડિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલ્યો હતો. ઘટના સંદર્ભે મૃતકના પિતા નટવરભાઈ ભીખાભાઈ વસાવાની ફરિયાદ મુજબ ઝઘડિયા પોલીસે કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. ઝઘડિયાના શાકભાજી લેવા ગયેલ અને ત્યારબાદ રહસ્યમય સંજોગોમાં ગુમ થયેલ યુવકનો ત્રણ દિવસ બાદ સીમમાંથી મૃતદેહ મળતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. યુવકે આત્મહત્યા કરી છે કે પછી તેની હત્યા થઈ છે એ બાબતે હાલ તો રહસ્ય રહસ્ય સર્જાયું છે. પોલીસ તપાસ બાદ જ યુવકના મોતનું સાચું કારણ બહાર આવશે એમ હાલ તો જણાઈ રહ્યું છે.